જી હા મિત્રો, તમે સોશિયલ મીડિયામાં જોતા હોય, ફેસબુકમાં અથવા ઇન્સ્ટાગ્રામમાં, યુટ્યુબમાં, દરેક જગ્યાએ કે ભાઈ અરાવલ્લીનો જે પ્રશ્ન અત્યારે ખૂબ ચર્ચામાં છે. શું છે અરાવલ્લી વિશેનો જે સમગ્ર મામલો, તમામ જે વાતો આપણે કરવાના છે આ વિડીયોમાં. પહેલાં તમે વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, કારણ કે ગુજરાતના તમામ વિડીયો આપણી ચેનલ પર આવી જતા હોય છે. તો મિત્રો, વાત કરીશું કે ભાઈ અરાવલી પર્વત જે રાજસ્થાનથી માંડીને આપણા ગુજરાતના જે વિંધ્યાચલ પર્વત એટલે બનાસકાંઠા, સાબરકાંઠા સુધી આ પર્વત અડેલો છે, જે આખું રાજસ્થાન અને દિલ્હીને કવર કરીને આખું જે રેગિસ્તાનને, જે રાજસ્થાનના રણને જે અટકાવતું રોકે છે. જ્યાં મિત્રો, જે સુપ્રીમ કોર્ટના આદેશ મુજબ એવો આદેશ બહાર પાડવામાં આવ્યો છે કે ભાઈ સો મીટરનાથી નાના જે પર્વતો છે એને જે અરાવલ્લીની હારમાળામાં સમાવેશ કરવામાં આવશે નહીં. તો મિત્રો, એનો સીધો જ વિષય એ છે કે મિત્રો, જે સો મીટરથી નાના પર્વતોને સરકાર ગમે એ કરી શકે છે. તો મિત્રો, અત્યારે જે વિષય ચાલી રહ્યો છે કે અત્યારે ખૂબ ખનન થઈ રહ્યું છે, જે માઇન્સો ખોલાઈ રહી છે, ડોલેમાઇટની હોય, કોલસાની હોય કે પછી પથ્થર માઇન્સો. તો મિત્રો, જે સો મીટરથી નાની જે પર્વતો છે, નાના પર્વતો, એને સરકારના હાથમાં જશે, સરકાર એનું ખોદકામ કરશે અને મોટા મોટા ઉદ્યોગપતિના હાથમાં આપશે એવું ઘણા લોકો કહી રહ્યા છે. પરંતુ હકીકત મિત્રો એ જ છે, જો આપણે આ અરાવલ્લી પર્વતની હારમાળાને ન બચાવી શકીએ તો આવનારી પેઢીઓ માટે ખૂબ મુશ્કેલી જે જીવન છે એ થવાનું છે. તો મિત્રો, અનેક વિરોધ પક્ષના નેતાઓ જે આ આદેશ બહાર પડતા જ એનો વિરોધ કરવા માટે જે રીતના રાજકુમાર રોત, જે રાજસ્થાનના સાંસદ છે રાજકુમાર રોત, જે આ જે બાપ પાર્ટીમાંથી ચૂંટાઈને આવેલા, એને પણ સાંસદમાં વિરોધ કર્યો હતો અને અનેક અત્યારે ગુજરાતમાં પણ વિરોધ પક્ષના નેતાઓ એનો વિરોધ પ્રદર્શન કરવા માટે અત્યારે તૈયાર થઈ ગયા છે. ખરેખર મિત્રો, વાત કરીએ તો જે આદિવાસી લોકો આદિ અનાદિકાળથી જળ, જંગલ, જમીન બચાવવાનું કામ કરતા હતા અને અત્યારે એ જ કામ જે અત્યારની પેઢી પણ કરી રહી છે, પરંતુ સરકારને ક્યાંક ને ક્યાંક આ ન ગમતું હોય. સરકારને બસ વિકાસના નામે વિનાશ કરવો છે. ખરેખર મિત્રો, આ પ્રકૃતિની અદ્ભુત કળા છે. ભગવાને આપણા દેશ અને રાજ્યભરમાં સુંદર એવી જે પ્રકૃતિ આપી છે, જો આપણે આને નષ્ટ કરી દઈશું તો પછી જે આપણું જીવન છે એ અસ્તવ્યસ્ત થઈ જવાનું છે. જી હા મિત્રો, તમે નજીકના તમારા વિસ્તારના જે ડુંગરમાં જોતા હોય કે ભાઈ ત્યાંની હવામાન કેવી શુદ્ધ હોય છે, કે ભાઈ ત્યાંનું હવા પાણી એકદમ સુંદર લાગતું હોય છે. જે રીતના તમે સિટીમાંથી અચાનક ડુંગર વિસ્તારમાં જતા ત્યાંનું દ્રશ્ય તમને જોતા જ તમે એક સ્વર્ગમાં આવી ગયા એ પ્રકારનો અહેસાસ થતો હોય છે. પરંતુ આજની સરકારમાં આ પર્વતો ખંડન થવાના છે. જી હા મિત્રો, આપણને આ પર્વતો નસીબમાં મળેલા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ પર્વતો હવે પૂરા થઈ જશે. શું ખરેખર મિત્રો આવું થવું જોઈએ કે નહીં એ તમારે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવવાનું છે, કારણ કે આવનારા વિડીયોમાં આપણે ફરી આ મુદ્દાને લઈ વિડીયો બનાવીશું. તો મિત્રો, વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું તરત બીજા વિડીયો સાથે. ત્યાં સુધી જય હિન્દ.